પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં 24 ગ્રામ પંચાયતોની સામાન્ય અને 3 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી માટે 68 જેટલા બૂથો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન પ્રક્રિયા ચાલી રહી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં 24 ગ્રામ પંચાયતોની સામાન્ય અને 3 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી માટે 68 જેટલા બૂથો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે, જેને લઈ ઝોઝ, મંગલપુર અને ગુણેલી સહિતના વિવિધ ગામોમાં વહેલી સવારથી મતદાન કરવા માટે યુવાનો, વડીલો સહિતના મતદારોની લાંબી લાઈનો લાગી જોવા મળી છે. શહેરમાં ચાલી રહેલી મતદાન પ્રક્રિયા દરમિયાન 30,463 પુરુષ અને 29,239 મહિલા મતદારો મળી 59,702 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ત્યારે 9 વાગ્યા સુધીમાં 16% જેટલું મતદાન નોંધાયું અને કુલ 27 ગ્રામ પંચાયતોમાં સરપંચ પદના 80 ઉમેદવાર, સભ્યપદના 337 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. મહત્વનું છે કે બેલેટ પેપરથી અને ગામની ચૂંટણીનું મતદાન હોવાથી ગ્રામ્ય વિસ્તારના મતદારોમાં મતદાન કરવા માટે ઉત્સાહ જોવા મળી રહ્યો.
જોજ ગ્રામ પંચાયતમાં મેં સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવી છે. મને મારા ગામ લોકોના સાથ, સહકાર અને સંપથી મેં ફોર્મ ભર્યું છે. મેં સવારે 7 વાગ્યા પછી મેં ખુદ મેં જાતે વોટ આપ્યો છે. મારા ગામ લોકો પર મને વિશ્વાસ છે કે મને આ સરપંચની એસસીની સીટમાં મને ચૂંટાઈને અધિકાર મને ગામ લોકોનો ગામનો આપશે એવી હું આશા રાખું છું. જો આ જોજમાં મારે એસસીની સીટ મળી છે તો હું મારા ગામનો વિકાસ કરીશ, મારું ગામ રળિયાળું અને સુંદર બનાવીશ. ગામના સાથ સપોર્ટથી મેં ઉમેદવારી નોંધાવી છે તો હું આ સરપંચમાં વિજેતા બનીશ તો હું મારા ગામનો અને ગામ લોકોનો સાથ અને સહકારથી મારા ગામનું નામ રોશન કરીશ.
જોજ ગ્રામ પંચાયતનું ચૂંટણી હોવાથી હું ખૂબ જ ઉત્સાહિત છું અને સૌથી વધારે ઉત્સાહ મને એ વાતનો છે અને ખુશી પણ છે કે આજે મતદાન થઈ રહ્યું છે એ બેલેટ પેપરથી થઈ રહ્યું છે, જેથી આમાં ચોકસાઈ ઉડીને આંખે વળગશે કે મત ખરેખર કોને ગયો અને ગણતરી થશે, વ્યવસ્થિત અક્યુરેટ ગણતરી થશે. એટલે મને આ વાતની ખુશી છે. અને ઘણા બધા મેં જોયું કે સવાર સવારમાં જ ઘણા બધા લોકો આવીને ઊભા રહી ગયા છે. લાઈન છે છતાંય કોઈને એમ નથી કે ભાઈ લાઈનમાં ઊભા છીએ, અને બધાને ઉત્સાહ છે. મેં પણ મારો મત આપ્યો છે અને હું ખુશ છું. ઉમેદવાર તો ગામ માટે સારું કાર્ય કરે, એજ્યુકેટેડ હોય એવા લોકો આગળ આવે તો વધારે ગામનો વિકાસ થાય એવું મારું અંગતપણે માનવું છે.
આજે શહેરા તાલુકામાં જે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ ચાલી રહી છે એમાં અમારા ગામમાં પણ સરપંચની ચૂંટણી છે અને સવારથી લોકોની લાઈન લાગે છે, ઉત્સાહભેર લોકો મતદાન કરી રહ્યા છે અને અહીં શાંતિપૂર્ણ મતદાન ચાલી રહ્યું છે અને લોકોની આશા અને અપેક્ષા એવી છે કે ગામનો સારો વિકાસ થાય એવા ઉમેદવારને લાવવા ઈચ્છે છે. અને એ સિવાય લોકોનો ઉત્સાહ, આ પહેલી વાર અનામત સીટ છે અને લોકોનો ઉત્સાહ પણ વધારે છે, એટલે સવારથી લાઈન લાગી છે.
હું ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઊભી રહી છું ઉમેદવાર તરીકે. મેં મત આપી દીધો છે અને બધા ચૂંટણી માટે બધા લાઈનમાં ઊભા રહ્યા છે. એ બધા પણ મારા પર વિશ્વાસ છે એ લોકોને અને એ લોકો મને મત આપશે અને મને ચૂંટી લાવશે એ લોકો, એવો મને વિશ્વાસ છે એમની પર કે મને ચૂંટી લાવશે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.